નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે અગાઉના વિડીયોમાં પ્રકરણ 7 રાશિઓની તુલના ધોરણ 7ના દાખલાઓ જોયા, થિયરી સમજી. હવે આ વિડીયોમાં આપણે ફરીથી રાશિની તુલના પ્રકરણ 7ના આગળના દાખલા જોશું. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આપને તુરંત જ મારા નવા વિડીયો મળી રહે. તો આજે આપણે વિડીયોની શરૂઆત દાખલા 5થી કરશું. દાખલો પાંચમો છે કે 20% ડિસ્કાઉન્ટથી અનિલે ટી શર્ટ ખરીદીને રૂપિયા 100 બચાવ્યા, તો ટી શર્ટની કિંમત અગાઉ કેટલી હશે? ડિસ્કાઉન્ટ એટલે કે વળતર. હવે 20% ડિસ્કાઉન્ટે 100 રૂપિયા બચાવ્યા છે, તો આપણે ટી શર્ટની કિંમત શોધવાની છે, એટલે કે કુલ કેટલા રૂપિયાની ખરીદી કરો તો તમે 100 રૂપિયા વળતર મેળવો 20%ની અવેજમાં. તો આપણે આ રીતના ત્રિરાશિ મૂકશું કે રૂપિયા 20ની બચત થાય તો ટી શર્ટની કિંમત રૂપિયા 100 હોય છે. તો રૂપિયા 100ની બચત થાય તો ટી શર્ટની કિંમત કેટલી હોય? તો આ રીતે ત્રિરાશિ મૂકી. ત્રિરાશિ આપણને આવડે જ છે કે પહેલી રકમ છે એ છેદમાં આવશે, બીજી અને ત્રીજી રકમ અંશમાં આવશે, એટલે કે 100 ગુણ્યા 100 છેદમાં 20, 20 પંચા 100 થશે. 100 ગુણ્યા 5 કરશું એટલે કે 500 રૂપિયા જવાબ આપણો આવશે, એટલે કે ટી શર્ટની અગાઉની કિંમત રૂપિયા 500 હશે. તમે પણ જોઈ શકો, તાળો પણ મેળવી શકો કે રૂપિયા 500ના 20% કરશું એટલે 100 જવાબ આવશે. ત્યારબાદ છઠ્ઠો દાખલો છે કે 60 વિદ્યાર્થીઓમાંથી 15 વિદ્યાર્થીઓને ક્રિકેટ રમવું ગમે છે, તો કેટલા ટકા વિદ્યાર્થીઓને ક્રિકેટ રમવું ગમે છે? તો આપણે ટકાવારી શોધવાની છે. તો ટકાવારી માટે થઈને આધાર તરીકે 100 લેવાના હોય છે, એટલે કે 60 વિદ્યાર્થીઓમાંથી 15, તો 100 વિદ્યાર્થીઓએ કેટલા? તો અહીં પણ આપણે ત્રિરાશિ મૂકી દીધી. પ્રથમ રકમ છે એ છેદમાં આવશે, એટલે કે 60 છેદમાં 15 ગુણ્યા 100 અંશમાં આવશે. તો આપણે છેદ ઉડાડશું એટલે આપણો જવાબ આવશે 25%, એટલે કે 25% વિદ્યાર્થીઓને ક્રિકેટ રમવું ગમે છે. ત્યારબાદ સાતમો દાખલો છે કે રૂપિયા 2000ની ખરીદી પર 12% ડિસ્કાઉન્ટ મળે છે. જો રૂપિયા 2000ની ખરીદી કરીએ તો કેટલું વળતર મળે? તો અહીં તો સાવ સહેલું જ છે કે આપણે શું કરવાનું છે? તો કે 2000ના 12% આપણે કરવાના છે. તો 2000ના 12% કરશું એટલે કે 2000 ગુણ્યા 12ના છેદમાં 100, તો આપણો જવાબ આવશે રૂપિયા 240.
ત્યારબાદ આપણે આગળ વધીએ. દાખલો આઠમો છે. રૂપિયા 2500ને એવી રીતે વહેંચ્યા કે મનુને 2 ભાગ મળ્યા, રાજુને 3 ભાગ મળ્યા અને કનુને 5 ભાગ મળે, તો દરેકને કેટલી રકમ મળે? એટલે કે કુલ ભાગ કેટલા થયા છે? તો કુલ ભાગ 10 થયા છે, કેમ કે 2, 3 અને 5, એટલે કે કુલ 10 ભાગ થયા છે. એટલે મનુને 2 ભાગ મળ્યા છે, કનુને 5 ભાગ અને રાજુને 3 ભાગ. આવી રીતે કુલ 10 ભાગ થયા છે. એટલે 2500ના પહેલાં તો આપણે શું કરશું? તો કે 10 ભાગ કરશું અને એને પછી 2 વડે, 3 વડે અને 5 વડે ગુણશું. તો આપણે જોઈ શકીએ કે મનુ 2500 ગુણ્યા 2ના છેદમાં 10, તો એનું સાદું રૂપ આપશું એટલે 0 0 ઉડી જશે. 250 ગુણ્યા 2 કરશું એટલે કે મનુના ભાગમાં 500 રૂપિયા આવશે. ત્યારબાદ રાજુના ભાગમાં પણ એવી જ રીતના 2500 ગુણ્યા 3ના છેદમાં 10, 0 0 ઉડી જશે એટલે 250 ગુણ્યા 3 એટલે કે 750 રૂપિયા આવશે. એવી જ રીતે કનુ 2500 ગુણ્યા 5ના છેદમાં 100, 0 0 ઉડી જશે એટલે 250 ગુણ્યા 5 એટલે કે રૂપિયા 1250 આવશે. ત્યારબાદ નવમો દાખલો જોઈએ કે શાળાની એક ટીમ આ વર્ષે 6 રમતો જીતી, જ્યારે ગયા વર્ષે 4 રમતો જીતી હતી. તો ગયા વર્ષની તુલનામાં આ વર્ષે જીતમાં કેટલા ટકા વધારો થયો? એટલે કે ગયા વર્ષે 4 અને આ વર્ષે 6, એટલે કે 2 રમતનો વધારો થયો એમ કે. તો હવે આપણે જોઈએ કે 4 રમતોએ 100% જીત થાય છે, તો 6 રમતોએ કેટલા ટકા જીત થાય? તો ત્રિરાશિ મૂકી છે, પહેલી રકમ છેદમાં આવશે એટલે કે 4 નીચે આવશે, 100 ગુણ્યા 6, તો 600 ભાગ્યા 4 કરશું એટલે કે 150% આવશે. એટલે કે કેટલા ટકા વધારો થયો? કે 150માંથી 100 બાદ કરો એટલે કે 50% વધારો થયો. ત્યારબાદ દસમો દાખલો છે કે એક ફૂલદાનીની પડતર કિંમત રૂપિયા 120 છે. જો દુકાનદાર ફૂલદાની 10% ખોટ ખાઈને વેચતો હોય તો ફૂલદાનીની વેચાણ કિંમત કેટલી હોય? તો અહીં પણ આપણે એવી જ રીતના ત્રિરાશિ મૂકશું કે 100 રૂપિયા 100 પર ખોટ 10% એટલે કે રૂપિયા 10 છે, તો 120 પર ખોટ કેટલી થશે? તો 10 ગુણ્યા 120ના છેદમાં 100, 0 0 ઉડી જશે, બંને 0 0 ઉડી જશે એટલે જવાબ આવશે 12. હવે વેચાણ કિંમતમાંથી આપણે પડતર કિંમત 120 છે, એમાંથી ખોટ આપણે બાદ કરશું માઇનસ 12 એટલે કે આપણી વેચાણ કિંમત આવશે 108. ત્યારબાદ 11મો દાખલો છે કે રૂપિયા 6000નું 9% લેખે 2 વર્ષનું વ્યાજ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આપણને સારી રીતે આવડે જ છે કે પી બરાબર રૂપિયા 6000, 9% એટલે કે આર બરાબર 9% અને ટી બરાબર 2 વર્ષ. હવે આપણે વ્યાજનું સૂત્ર મૂકશું કે વ્યાજનું સૂત્ર પી ગુણ્યા આર ગુણ્યા ટી છેદમાં 100. તો પી બરાબર 6000 ગુણ્યા આર બરાબર 9 ગુણ્યા ટી બરાબર 2 છેદમાં 100. શૂન્ય શૂન્ય ઉડી ગયા. 60 ગુણ્યા 9 ગુણ્યા 2 એટલે કે 1080 રૂપિયા વ્યાજ આવશે. ત્યારબાદ હવે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિઓ જોઈએ તો પ્રવૃત્તિમાં પહેલો દાખલો છે કે એક રકમનું 12%ના વ્યાજના દરે 3 વર્ષનું વ્યાજ રૂપિયા 1800 થાય તો તે રકમ શોધો. તો અહીં આપણે મુદ્દલ એટલે કે પી શોધવાનું છે. તો પી બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન, વ્યાજનો દર આપણને આપેલ છે 12%, મુદત ટી બરાબર આપણને આપેલ છે રૂપિયા એટલે 3 વર્ષ અને સાદું વ્યાજ આપણને આપેલ છે રૂપિયા 1800. હવે આપણને ખ્યાલ જ છે કે આપણે આ સૂત્ર પણ વાપરી શકીએ, પહેલાંના સમયમાં જે વાપરતા આઈ બરાબર પી આર એન છેદમાં 100. તો પી બરાબર, પીનું સૂત્ર આપણે બનાવવાનું છે, તો પી બરાબર 100 આઈ છેદમાં આર એન. 100ની જગ્યાએ 100 ગુણ્યા આઈની જગ્યાએ 1800 છેદમાં આર બરાબર 12% છે અને એન બરાબર 3 વર્ષ છે, એટલે કે 12 ગુણ્યા 3. હવે આનું સાદું રૂપ આપતા આપણને જવાબ મળશે રૂપિયા 5000. ત્યારબાદ બીજી પ્રવૃત્તિ છે કે રૂપિયા 6000નું 9%ના વ્યાજના દરે અમુક વર્ષ પછી વ્યાજ રૂપિયા 2700 થાય છે તો મુદત શોધો. અહીં મુદત શોધવાની છે. મુદત એટલે કે એન અથવા તો ટી, નવા સૂત્ર મુજબ વાત કરીએ તો ટી અથવા તો એન. તો મુદલ પી બરાબર રૂપિયા 6000 આપ્યા છે, આર બરાબર આપણને 9% આપ્યા છે, એન બરાબર આપણે શોધવાનું છે અને આઈ બરાબર રૂપિયા 2700 છે. તો આપણે સૂત્ર એનનું આપણે બનાવશું તો એન બરાબર 100 આઈ છેદમાં પી આર. હવે આપણે કિંમત મૂકશું 100 આઈ બરાબર 2700 છે, એટલે કે 100 ગુણ્યા 2700 છેદમાં પી બરાબર 6000 અને આર બરાબર 9. તો અહીં સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે 5 વર્ષ. ત્યારબાદ ત્રીજી પ્રવૃત્તિ છે કે મનાલ રૂપિયા 5000નું અમુક ટકા લેખે 3 વર્ષના અંતે વ્યાજ રૂપિયા 1200 ચૂકવે છે તો વ્યાજનો દર શોધો. તો પી બરાબર રૂપિયા 5000 છે, અમુક ટકા એટલે કે ટકા આપણે આર શોધવાનું છે, એટલે કે આર બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન, એન બરાબર 3 વર્ષ છે એટલે કે મુદત 3 વર્ષ છે અને આઈ બરાબર રૂપિયા 1200 આપેલ છે. તો હવે આપણે આરનું સૂત્ર મૂકશું કે આર બરાબર 100 આઈ છેદમાં પી ગુણ્યા એન.
તો હવે આપણે સાદું રૂપ આપશું. 100 ગુણ્યા આઈ બરાબર 1200 છે, છેદમાં પી બરાબર 5000 અને એન બરાબર 3. હવે આપણે શૂન્ય શૂન્ય ઉડી જશે, સાદું રૂપ આપશું એટલે 120ના છેદમાં 15, 120 ભાગ્યા 15 કરશું એટલે આપણો જવાબ આવશે 8%. વિદ્યાર્થી મિત્રો, સારી રીતે દાખલા શીખવા માટે હું વારંવાર કહેતો રહું છું એમ સ્વાધ્યાય પોથી સાથે રાખી અને દાખલા ગણવા, વારંવાર પુનરાવર્તન કરવું, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જે દાખલામાં છે તે કરવા, જેથી તમને તુરંત જ સમજમાં આવી જશે કે આ રકમ કેવી રીતે આવી. તો વારંવાર પુનરાવર્તન કરતા રહો, વારંવાર વિડીયો જોતા રહો. તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, વધુને વધુ શેર કરો, જેથી તમને નવા વિડીયો તુરંત જ મળે. Thank you.